ત્રણ મહિનાથી મારા ધર્મપત્રી શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જ્યારે નામદાર કોર્ટે સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું સાથે સાથે ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ યુવાનો માટે બોલીએ છીએ શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા ષડયંત્ર બનાવીને અમને ફસાવી રહેલા છે જે જંગલ ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ આદિવાસી આદિ અનાદિ કાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે આ જળ જંગલ જમીન એ આદિવાસીઓની છે વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અમને દાવા હક મળ્યા છે જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનત નથી મળ્યા એના માટે પણ અમે લડીશું એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના છીએ મારા ધર્મપત્ની મા છેલ્લા નેવું દિવસથી જેલમાં છે અમે સાથે આવવાના હતા પરંતુ સંજોજો વસાત અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્નો તમારે ઉઠાવવાના છે એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું ભરૂચ લોકસભા ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલજી અને ભગવતમાનજી મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જયારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે

અને લોકશાહી બચાવવા માટે પણ લડીશું અને જે પણ શરતો છે એને નાબૂદ કરવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં આગળ પિટિશન કરીશું ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ કરતા હોય છે અઠાવીસ અઠાવીસ જેટલા દળોનું ગઠબંધન છે આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમે અમને માન્યો રહેશે ને એ રીતના અમે આગળ વધી શકીએ છીએ કે છૂટુઓ અમને શોકાર આપવાના મુમતાઝબેન પટેલ સ્વર્ગીય હેમદભાઈ પટેલના પુત્રી છે અને ઘણું સામાજિક કાર્ય પણ કરે છે એ લોકોની વચ્ચે પણ કાયમ રહેતા હોય છે સ્વાભાવિક છે કે એમણે પણ લોકસભા લડવાની છે પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત પણ છે હવે અપક્ષ ધારાસભ્ય કે કોંગ્રેસના ધારાસભ્ય ભાજપની દબાણ દબાણવશ આવીને રાજીનામા આપ્યા હશે ભાજપે અમારા પણ સામદામ ભેદ નીતિ અપનાવી છે આ પણ એક રાજકીય ષડયંત્રનો ભાગ જ છે પણ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે જે સમાજે અંગ્રેજોને પણ અહીંયા હંપાવ્યા હતા બિરસા મુંડાના અમે વંશજો છે અમે ક્યારેય ભાજપ સામે અમે ક્યારેય ભાજપ સામે નમવાના નથી પણ પૂરી તાકાતથી અમે ભાજપ સામે લડીશું પોલીસે એક ઉપજાવી કાઢેલી વાર્તા છે પોલીસે એવું કીધું છે કે આ માથા ભારે શખ્સ છે તમસી મગજનો માણસ છે જાનમાલને નુકસાન કરે છે અને ડીગાપાટુનો વારે ઘડે માર મારે છે હવે આ લોકોએ મને ચૂંટ્યો છે તો કોને મેં ડીગાપાટુના માર મારું છું ભાઈ કોને કોના જાનને કોના માલને મેં નુકસાન કર્યું છે એટલે કોઈના જાનમાલને અમે નુકસાન નથી કર્યું કે અમે માથા ભારે માણસ પણ નથી અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે એટલે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે સત્ય હાલ પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત નથી થવાનો સત્યનો વિજય થશે જૈતરભાઈ વસાવાનું હાલનું સરનામું નર્મદા અને ભરૂચ જિલ્લામાંથી બહાર રહેવાનું સૂચવેલું છે નામદાર કોટનું અમે માન આપીએ છીએ સન્માન આપીએ છીએ હાલ હું ગાંધીનગર સેક્ટર એકવીસ સાતમો બ્લોક સાતમો રૂમ ત્યાં મારું જે ક્વાર્ટર છે ત્યાં હાલના તબક્કે હું રોકાવાનો છું